અમદાવાદ ખાતે બનેલી વિદ્યાર્થીની હત્યાના મામલે મહુવા શહેર સહિત ગુજરાતભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ત્યારે મહુવા શહેરમાં સર્વે સમાજ અને ખાસ કરીને હિન્દુ સમાજ અને રાજકીય આગેવાનો એકઠા થઈ એક સાથે વિરોધ નોંધાવી મૌન રેલી યોજી પ્રાંત અધિકારી કચેરી ખાતે પહોંચી પ્રાંત અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
વીસમી ઓગસ્ટે અમદાવાદના મણિનગર ખાતે હાઈસ્કૂલમાં એક સિંધી વિદ્યાર્થીનું જે મર્ડર થયું છે, અન્ય વિદ્યાર્થીઓ દ્વારા તે આ કરવામાં આવ્યું કૃત્ય ત્રીસ મિનિટ સુધી નયન તરફડતા મારતા રહી અને પોતાનું પ્રાણ છોડ્યો. આવી રીતે સ્કૂલમાં રોજબરોજની ઘટનાઓ જો બનવા મળે તો સમાજ માટે એક લાલ બત્તી છે. સૌ આખો સમાજ આપણે જવાબદાર છીએ એના માટે. એટલે આવું ન બને વારંવાર, અથવા સૌ વાલી જાગૃત બને કે પોતાના સંતાનોને આ વિષયથી ગાઈડ કરી અને ભણતા નાની ઉંમરમાં આવા ઝઘડાઓમાં ન ઉતરવા માટે વાલીઓ સૌ સલાહ આપે. એ માટે જે કાંઈ ઘટના બની છે એને સમગ્ર સિંધી સમાજ વખોડી કાઢે છે. અને આજે મહુવા ખાતે અમારા પ્રાંત અધિકારી સાહેબને એક આવેદન દઈ અને જે ઘટના બની છે એમાં ચોક્કસપણે નયનને ન્યાય મળે એવું સરકાર પગલાં લે એવી અમારી સરકાર સમક્ષ રજૂઆત અમારા પ્રાંત અધિકારી દ્વારા આવેદન આપીને આપીએ છીએ.
અમદાવાદ શહેરમાં નયન સંતાણી નામના વિદ્યાર્થીની હત્યાના બનાવને લઈ યોગ્ય ન્યાયની માગણી સાથે સિંધી સમાજ મહુવા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો પણ હાજર રહ્યા હતા.
અમદાવાદ શહેરના મણિનગર વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં એક વિદ્યાર્થી નયન ગિરીશકુમાર સંતાણીની હત્યાને લઈ સમગ્ર ગુજરાતભરમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે. ત્યારે મહુવા શહેરમાં પણ આ ઘટનાને લઈ વિરોધના સુર સાથે સિંધી સમાજ મહુવા તથા રાજકીય આગેવાનો, જેમાં મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ તથા સામાજિક આગેવાનો એકઠા થઈ મૌન રેલી યોજી બાદ વિશાળ બાઇક રેલી સાથે મહુવાની પ્રાંત કચેરી ખાતે પહોંચી અને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં યોગ્ય ન્યાય મળે અને ઉદાહરણ સ્વરૂપ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
વાસુદેવ જોરાણી. આજે દુઃખદ બનાવ બન્યો છે એ નયનને સૌથી પહેલાં તો શ્રદ્ધાંજલિ. મા સરસ્વતીના મંદિરમાં આ પ્રસંગ બન્યો છે, આ ઘટના બની છે. ગુજરાત સરકારે પગલાં તો લીધા જ છે, પરંતુ અમારા સૌની મહુવા સમસ્ત હિન્દુ સમાજની એવી લાગણી છે કે આ લોકોને એવી સજા મળે કે બીજી વખત કોઈ પણ સ્કૂલમાં આવું ઘટના આવી ઘટના ન બને અને લોકોને ન્યાય મળે વ્યવસ્થિત. એની માટે અહીંથી અમે બધા લોકો સમસ્ત મહુવાનો હિન્દુ સમાજ અહીંયા આવ્યા છીએ અને આવેદનપત્ર આપ્યો છે. જે સ્કૂલમાં બન્યું છે એવી રીતે બીજી સ્કૂલમાં પણ આવું કોઈ દી ન બને એની માટેની. અને બીજું ખાસ તો જે લોકોને બધાને અમે લોકોએ આમંત્રણ આપ્યું સિંધી સમાજે, અને દરેક લોકોએ અહીંયા આવી અને બધાને સહકાર આપ્યો. આપણો સૌનો પ્રસંગ છે, કાલવાર ગમે ત્યાં બની શકે આ ઘટના, તો લોકોને સૌનો અહીં આવેલા સૌનો ખૂબ ખૂબ આભાર.
આ ઘટનાને લઈ મહુવા સિંધી સમાજ તથા અન્ય સમાજ તથા રાજકીય આગેવાનોએ સખત શબ્દોમાં વખોડી અને આગલા દિવસોમાં આવી ઘટના ન બને અને શાળામાં આવી ઘટના બની એ અતિ ગંભીર બેદરકારી અને ભૂલ છે, ત્યારે શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ આ બાબતને લઈ ગંભીર બને અને દરેક શાળાઓને યોગ્ય સૂચન અને સૂચના આપે તે જરૂરી છે. અને શાળામાં નાની મોટી ઘટના બને ત્યારે ગંભીરતાપૂર્વક નજર રાખી તેના પર એક્શન લે તો જ આવી મોટી ઘટના બનતી અટકાવી શકાય. આવી તમામ બાબતો અને મુદ્દાઓને લઈ મહુવા સિંધી સમાજ તથા અન્ય સમાજ તથા રાજકીય આગેવાનોએ એક સુર સાથે યોગ્ય કાર્યવાહીની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું.
જે અમદાવાદની અંદર આજે દુઃખદ ઘટના બની છે એ બહુ બહુ જ દુઃખદાયક છે. દુઃખદાયક એટલે વાત ન પૂછો. આ હિન્દુઓ છોકરાના બાળક માથે, એટલા નાના બાળક માથે જે છરીયું ચાલી, હિન્દુસ્તાનના એક એક હિન્દુની માથે છરી ચાલી છે, કોઈ એક બાળક માથે નહીં. આજે એના બાપ માનો એક ને એક દીકરો જેની માથે છરી ચાલી, આજે એની હું દશા છે હું જોઈને આવ્યો છું, તમને ખબર છે એની હું દશા છે. મારા મિત્રો, આ દેશની અંદર હું ચાલી રહ્યું છે, આ કૂટણખાના, આ ખાના બંધ કરો જ્યાંથી આ શિક્ષણ મળે. આવડા આવડા બાળકો, નાના બાળકોને કાપી નાખે, આવા ક્યાં હાલે છે કૂટણખાના? આવા કૂટણખાના પહેલાં તો બંધ કરવા મારી સરકારને વિનંતી છે, જેથી આવા બનાવ કોઈ દી પાછા ફરી ન બને. એને એવી ને એવી સજા આપો, એવી સજા આપો કે બીજી વાર આવો બનાવ બનવાનો છે. મારા મિત્રો, સરકારને એવી હાથ જોડીને વિનંતી કરું કે આના મા બાપને વિનંતી કરું, સબ બધાને મિત્રોને કે એને ન્યાય આપો, ન્યાય આપો, નકર હા બનાવ બન્યા જ કરશે મારા મિત્રો, બન્યા જ કરશે. તમે સરકારશ્રીને વિનંતી ફરી ફરી કરું છું, તમને હાથ જોડીને પગે લાગીને વિનંતી કરું કે આવો બનાવ ન બને એવું ખાસ કરીને તમને એવી સજા ફટકારો કે બીજી વાર આ બનાવ બને નહીં મિત્રો, ન બને. જય સિયારામ.